આ રાશિઓનો રાજયોગ બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધી શરૂ થશે. થશે અપાર ધનનો વરસાદ. વર્ષ બે હજાર પચીસથી વર્ષ બે હજાર ચાલીસ સુધી આ રાશિના લોકોનું ભાગ્ય સાતમા સ્વર્ગમાં રહેશે. માતા રાનીના આશીર્વાદથી આ રાશિના લોકોનું કિસ્મત ચમકશે. બાર રાશિઓમાંથી કેટલીક રાશિઓ ખૂબ જ ભાગ્યશાળી સાબિત થવા જઈ રહી છે. આ રાશિઓથી માતા રાની ખૂબ જ પ્રસન્ન થઈ ગઈ છે, જેના કારણે બે હજાર પચીસથી બે હજાર ચાલીસ સુધીનો સમય આ રાશિઓ માટે ખૂબ જ સારો સાબિત થવાનો છે. આ ભાગ્યશાળી રાશિઓ કઈ છે જેમને માતા રાનીના આશીર્વાદથી વર્ષ બે હજાર પચીસથી વર્ષ બે હજાર ચાલીસ સુધી ઘણા પ્રકારના સારા સમાચાર, જંગી નફો, નાણાકીય લાભ અને સફળતા મળવા જઈ રહી છે. આ રાશિવાળા લોકો પૈસાથી ધનવાન બને છે. આ વિડિયોમાં અમે તમને કેટલીક નસીબદાર અને ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ. તેથી જ તમે લોકોએ આ વિડિયોને શરૂઆતથી અંત સુધી સંપૂર્ણ રીતે જોવો જ જોઈએ. આ વિડિયોને બિલકુલ ચૂકશો નહીં, કારણ કે આ વિડિયો તે રાશિના લોકો માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. એમાં કોઈ શંકા નથી કે વ્યક્તિના જીવનમાં ગ્રહોનું ઘણું મહત્વ હોય છે. જ્યારે વ્યક્તિના જીવનમાં કંઈક સારું કે ખરાબ થાય છે ત્યારે તેમાં ગ્રહોની મોટી ભૂમિકા હોય છે. મતલબ કે જો વ્યક્તિના જીવનમાં ગ્રહોની સ્થિતિ અનુકૂળ હોય તો તેના જીવનમાં બધું જ સારું રહે છે. જો ગ્રહોની સ્થિતિ સારી ન હોય તો વ્યક્તિના જીવનમાં દુઃખનો પહાડ તૂટી શકે છે. આવો જાણીએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે. એક. મેષ રાશિ. મેષ રાશિના લોકોને કહો કે માતા રાનીના આશીર્વાદને કારણે આ સમયે તેમના પર અપાર આશીર્વાદ વરસવાના છે. તમને જણાવી દઈએ કે આ સમય માત્ર આ રાશિના લોકોને માત્ર આર્થિક લાભ જ નહીં મળે, પરંતુ તેમના બિઝનેસમાં પણ ઘણો વધારો જોવા મળશે. આ સિવાય જે લોકો નોકરી કરે છે તેમને પ્રમોશન મળવાની પૂરી સંભાવના છે. જેઓ વિદેશમાં નોકરી કરવાનું સપનું જોઈ રહ્યા છે તેમનું સપનું જલ્દી પૂરું થશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે તમને પણ નોકરી મળવાની સંભાવના છે. મેષ રાશિના જાતકોને જણાવો કે તમારા બધા પેન્ડિંગ કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે. નોકરીની દૃષ્ટિએ મેષ રાશિના લોકો માટે આ સમય ખૂબ જ સારો છે. પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. પરિવારમાં સુખશાંતિનું વાતાવરણ રહેશે. તમને જણાવી દઈએ કે માતા રાનીના આશીર્વાદ તમારા પર છે.
તમને જણાવી દઈએ કે તમારા બધા પેન્ડિંગ કામ હવે સમયસર પૂર્ણ થશે. અમે તમને એ પણ જણાવી દઈએ કે તમે જે પણ કામ શરૂ કરવા માંગો છો, તમે તેને સફળતાપૂર્વક શરૂ કરી શકશો. હા મિત્રો, માતા રાનીના આશીર્વાદથી તમારી આવકના સ્ત્રોત વધશે. માતા રાનીના આશીર્વાદથી તમને આર્થિક લાભ મેળવવાની ઘણી તકો મળશે. તમારા પરિવારમાં આનંદનું વાતાવરણ રહેશે. આ સાથે તમારો વ્યવસાય વધશે અને તમને સામાજિક ક્ષેત્રમાં સફળતા મળશે. અચાનક આર્થિક લાભ થવાની પણ સંભાવના છે. બે. કુંભ રાશિ. કુંભ રાશિના લોકોએ તમને જણાવવું જોઈએ કે માતા રાનીની કૃપાથી તમને ખૂબ જ શુભ સંદેશ મળવાનો છે. સારા સમાચાર મળવાની સંભાવના છે. તમે કરેલી મહેનતનો તમને ફાયદો થશે. પરિણામ મળશે. તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતાં સારી રહેશે અને અટકેલા કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે. મિત્રો સાથે મેળાપ વધશે. વેપાર માટે સમય ઘણો સારો છે. ચોકડી દિવસ અને રાત્રિ દરમિયાન બમણી પ્રગતિ કરશે. અપાર સંપત્તિમાં પણ વધારો થશે. તે જ સમયે અમે તમને જણાવીએ કે કુંભ રાશિના લોકો, તમારા પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. તમને તમારા જીવનસાથી તરફથી સંપૂર્ણ સહયોગ મળશે. તમારી મીઠી વાણીના કારણે તમારા બધા કામ પૂરા થશે. આ સમય દરમિયાન માતા રાનીની કૃપા તમારા પર રહેશે, જેના કારણે તમારી બધી સમસ્યાઓ દૂર થશે. ધનલાભ થવાની સંભાવના પણ રહેશે. તમારા માટે જે કામ બાકી હતું તે સફળતાપૂર્વક પૂર્ણ થશે. કુંભ રાશિના લોકો, તમને લાગશે કે માતા રાનીની કૃપાથી તમારા માટે આ ખૂબ જ સારો સમય છે. પૈસા મેળવવાનો સમય છે. તમને ચારે બાજુથી લાભ મળશે. તમને ઘણો ફાયદો થશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે કુંભ રાશિના લોકો, તમે જે પણ મહેનત કરી છે તે મહેનતનું ફળ તમને મળવાનું છે. તે જ સમયે તમારું અટકેલું કામ પણ સફળતાપૂર્વક પૂર્ણ થશે અને જે લોકો વેપાર કરે છે તેમને વ્યવસાયમાં નફો મળશે. તેમના વ્યવસાયમાં દિવસરાત બમણી પ્રગતિ થશે. હવે તેમને દરેક બાજુથી લાભ મળવાનો છે. કુંભ રાશિના લોકો, તમારા જીવનમાં ચારે બાજુથી ખુશીઓ આવવાની છે. તમને જણાવી દઈએ કે જો તમારા કોઈ પૈસા પેન્ડિંગ છે તો તમને તે જલ્દી પરત મળી જશે. તો મિત્રો, તમને આ માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને જણાવો. તો કોમેન્ટ બોક્સમાં સાચા મનથી જય લક્ષ્મી માતા લખો, જેથી માતા રાનીનો આશીર્વાદ હંમેશા તમારા પર રહે.